વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં નવી વીજ પુરવઠાની સુવિધા ઊભી કરવા 66 કેવી ચલા અને છીરી સબસ્ટેશનોના ખાતમુહૂર્ત ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. આ બંને સબસ્ટેશનના નિર્માણ માટે રૂપિયા 21 કરોડ 66 લાખનો ખર્ચ થનાર છે. ચલા સબસ્ટેશન માટે રૂપિયા 10 કરોડ 48 લાખ અને છીરી સબસ્ટેશન માટે 11 કરોડ 18 લાખ ખર્ચવામાં આવશે. આ સાથે સંલગ્ન અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન માટે રૂપિયા 20 કરોડ 27 લાખનો ખર્ચ કરવામાં આવશે. ચલા સબસ્ટેશનની સ્થાપિત ક્ષમતા 40 એમવીએ છે, જેમાં 11 કેવીના 6 ફીડરો દ્વારા વિતરણ કરવામાં આવશે. છીરી સબસ્ટેશનમાં પણ 40 એમવીએ ક્ષમતા સાથે 5 ફીડરો કાર્યરત રહેશે. બંને સબસ્ટેશનોના કાર્યાન્વયનથી કુલ 24,710 વીજ ગ્રાહકોને ગુણવત્તાસભર વીજ પુરવઠો મળશે. મંત્રીએ જણાવ્યું કે ગુજરાત પવન ઉર્જા અને સોલાર ઉર્જા ઉત્પાદનમાં દેશમાં પ્રથમ ક્રમે છે. આ નવા સબસ્ટેશનોના નિર્માણથી ફીડરોની લંબાઈ ઘટશે, T&D loss ઘટાડશે અને ખેડૂતો તથા ઉદ્યોગો માટે વિક્ષેપ મુક્ત વીજળી પૂરી પાડવામાં આવશે.
છીરી વિસ્તારના ચાર ગામો અને લગભગ 50,000 વીજ ગ્રાહકો, એટલે કે આ વિસ્તારનો જે વીજળીના લો વોલ્ટેજના કે વીજળી કનેક્શનના પ્રશ્નો હોય એને સમાધાન કરવા માટે ઘણા વખતથી જે પ્રયત્નો થતા હતા, છીરી ગ્રામ પંચાયતે પોતાના વિસ્તારના ગ્રાહકો માટે સુંદર જગા શોધીને ગેટકોને અર્પણ કરી, એ માટે છીરી ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે આ વિસ્તારના ગ્રાહકોને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાયુક્ત વીજળી મળશે. સાથે સાથે આપણે સ્માર્ટ મીટર પણ લગાવવાની જે વાત થઈ છે, સ્માર્ટ મીટર લગાવવાથી કોઈ પણ મીટરની અંદર ટેમ્પરિંગ કરી શકતું નથી અને એના લીધે ગ્રાહક છે એને સતત સારી વીજળી મળી રહે છે અને જેટલો વપરાશ કરે છે એટલું જ બિલ ભરવાનું આવે છે. અને આ માટેના જે પ્રયત્નો સરકારે અને કેન્દ્ર સરકારે કર્યા છે એને હું ખાસ અભિનંદન આપું છું અને આ કેન્દ્ર સરકારના આ ગ્રાહક ઉપયોગી કામમાં આપણે સૌ સાથ આપીએ એ નમ્ર વિનંતી કરું છું.
સર, રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત આગળ વધી રહ્યું છે, કઈ રીતનું આખી યોજના છે અને આગળ?
ગુજરાતનો રિન્યુએબલ એનર્જીનો ઇતિહાસ જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી સૌ પ્રથમવાર ગુજરાતમાં એશિયા ખંડનું પહેલું ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું અને એ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના 2009માં શરૂ કર્યું અને એ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટના ભાગરૂપે જ સૌપ્રથમ સોલાર પોલિસી 2009માં જાહેર અને સોલાર ઉર્જાના સૌપ્રથમ પ્રયાસ ગુજરાતમાં થયો. આજે સોલાર ઉર્જામાં અને પવન ઉર્જામાં ગુજરાત સમગ્ર દેશમાં નંબર 1 છે. લગભગ 30,000 મેગાવોટ સાથે ગુજરાત નંબર 1 છે અને હવે પછી આપણે લગભગ 70,000 મેગાવોટનું જે પ્લાન કર્યું છે એમાં લગભગ 35,000 મેગાવોટ ખાવડા ખાતે પ્લાન બની રહ્યો છે. 2027 સુધીમાં લગભગ આપણે 70 હજાર મેગાવોટ સુધી પહોંચી ગયું છે. આવા અનેક પ્રયાસો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના જે ગાઈડન્સ છે એના હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના નાગરિકોએ ગૌરવ લેવા જેવું કામ એ છે કે આખા દેશમાં અને સમગ્ર દુનિયામાં ગુજરાત જે કુદરતી ઉર્જા માટે કામ કરી રહ્યું છે એની પ્રશંસા.